છું. લાલા, એમ કેમ આવી ગયો? પાદવું આવ્યું? હે, એમ અચાનક બહાર આવી ગયો? પાદણી લાગી?
મોટા ભાઈ, તમે હાચા છો.
ક્યાં હું છું?
આ પરીવારમાં કાંઈ કાંદો કાઢી લેવા જેવું છે નહીં.
હે રામ, આ પરિવાર કેટલો મેલો નીકળ્યો, મને ખબર જ હતી લાલા.
મારું કેવું અપમાન થયું તમે જોયું?
અપમાન કોણે કર્યું?
આ ઓલી પાડી વેવાણે
હું કર્યું એને?
મને પાણીનો ગ્લાસ ન આપ્યો, હું જેવો લેવા ગયો એટલે થાળી લઈ લીધી.
એને કર્યું આવું?
હા તો.
વેવાણ!
અને બીજું શું કર્યું તમે જોયું?
શું કર્યું?
બિસ્કિટની થાળી લઈને આવી હતી ને પાડી.
એ તો ગોટા બિસ્કિટ હતા.
હા, એ હું જેવું લેવા ગયો ને એટલે થાળી પાછી લઈ લીધી. એટલે હું મારું આવું અપમાન કરવાનું?
ઓ અચ્છા,
હે, આ ઘરનું વ્યવહાર કરું એટલે આ હાટું
તું ચિંતા કરમાં, પણ તને પાતરાય નતા આપ્યા?
કાંઈ નથી આપ્યું મને. હું લેવા જાઉં એટલે થાળી લઈ લે, લેવા જાઉં એટલે થાળી લઈ લે, એવા અપમાન છે મારા.